માંડવી તાલુકાના દેઢિયા ખાતે આદિનાથ દાદાના નૂતન જિનાલયનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. માંડવી તાલુકાના દેઢિયા ગામે આદિનાથ દાદાના નૂતન જિનાલયની પાંચમી વર્ષગાંઠ પ્રસંગે મુંબઈથી પધારેલ સંઘનું સામૈયું, 18 અભિષેક પૂજન, આરતી, પ્રભુજીની અંગપૂજા, ભક્તિ ભાવના, રાસ ગરબા, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમોમાં જૈન ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતો ભગવંતોએ સૌને આશીર્વચન આપ્યા હતા. માંડવી તાલુકાના દેઢિયા ગામે આદિનાથ દાદાના નૂતન જિનાલયની પાંચમી વર્ષગાંઠની પ્રસંગે કચ્છ, મુંબઈ, દેશ વિદેશથી જૈન ભાવિકો સવારે સામૈયામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિનાલયના ધ્વજા મહોત્સવના લાભાર્થીઓ અચલ ગચ્છાધિપતિ શ્રીના આશીર્વચન રહ્યા હતા. પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્યોતિકળા શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રસન્નચંદ્રશ્રીજી મહારાજ સાહેબની પ્રેરણાથી માતૃશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાસળ પરિવાર રહ્યા હતા. પ્રભુજીની અંગપૂજા, નવકારશી, સત્તરભેદી પૂજા, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કચ્છ દેઢિયા જૈન શ્વેતાંબર સંઘે મહોત્સવને સફળ બનાવ્યો હતો.
જય જિનેન્દ્ર. મારું નામ લક્ષ્મીચંદ પોપટલાલ પાસર, ગામ દેઢિયા. અત્રે દેઢિયા ગામમાં ધજા મહોત્સવ જે અનેરો મહોત્સવ ચાલુ હતો, ત્રિદિકા મહોત્સવ 3 દિવસનો, એ અમારા પરિવારને લાભ મળેલું અને અમારા પરિવાર તથા અમારા સગાવાલા હેતુ સંતોષી ગામાઈ ભાઈઓ અને અહીંયા સ્થાનિક લોકો અઢારે આલમના માણસો બધાએ સાથ સહકાર આપ્યો અને અમારો ધજા મહોત્સવ એકદમ સફળ થયો છે. અને ખરેખર અમે બહુ આનંદની લાગણી અનુભવી. હસતા હસતા આખું
ઉત્સાહ થઈ ગયું અને આખે આખા ગામની અંદર આજની ધજાનો માતુશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાછળ પરિવાર પ્રત્યે તો લાગણી આખા સમાજ, ખાલી ગામના જૈનોને નહીં, દરેક ઘર ઘરને છે. એ આખો ગામ અમારી સાથે ઊભો રહ્યો અને અમારો આ પ્રસંગ એકદમ જેને કહેવાય કે આબેહૂબ થઈ ગયો. અને જેટલા જણાએ આ બધામાં અમને સાથ સહકાર આપ્યો છે બધાને.
મારું નામ ચંદ્રકાંત પોપટલાલ પાસર, કલ્યાણ પરિવારથી શ્રી કચ્છ દેઢિયા શ્વેતાંબર જૈન સંઘની નેજા હેઠળ શ્રી આદિનાથ દાદાની જિનાલયની પાંચમી વર્ષગાંઠ પ્રસંગે ધ્વજારોહણનો લાભ એ અમારા પરિવારને મળ્યો. આજથી લગભગ 5 વર્ષ પહેલા એ અમને આ લાભ મળ્યો હતો. અમારો પરિવાર અને પરિવારજનો લગભગ બધા ધંધાકીય રીતે મુંબઈ ખાતે રહે છે. ક્યારેક અવારનવાર કચ્છની અંદર આવવા જવાનું થાય છે, પણ આ નૂતન જિનાલય બન્યા પછી હર મહિને આશ્રમ મહોત્સવની ઉજવણી સાથે સાથે ગામની અંદર અવર જવર અને હેરફેરમાં ઘણો વધારો થઈ ગયો. કેમ કે જિનાલય સાથે સેનેટીઓ, રહેવાની સગવડો, ભોજનશાળાઓ અને ગામની અંદર અધર પ્રવૃત્તિઓ જોઈને આવવાનું મન વધતું જાય છે અને મુંબઈ ઘરો વધુમાં વધુ કચ્છ આવવાનું થાય છે. આ પ્રસંગ રૂપે જ્યારે એક નક્કી થયું કે તારીખ 1/3/2019માં મુંબઈથી ધ્વજારોહણ પ્રસંગે નીકળવાનું એક જાહેર થયું, ત્યારથી કેમ કે 4 મહિના આગળ રેલવેની બુકિંગ થતી હોય છે અને એ 4 મહિના આગળ જ્યારે રેલવેની બુકિંગ માટે 4 મહિના આગળ આપણે બુકિંગ કરાવતો હોય એનાથી પહેલા આપણે નામ લેવા પડે. જ્યાંથી નામ લીધેલા છે ત્યારથી આજ દિવસ સુધી, મતલબ આજની તારીખમાં 1 તારીખ સુધી એક જ હતું કે 400 થી 300 થશે, 200 થશે, 250 થશે, 100 થશે કે કેટલા માણસો થશે આ વખતની ધજામાં. પણ ધજાના એક તારીખના 1/3/2019ના અમે સયાજી નગરી ટ્રેન દ્વારા નીકળ્યા અને અહીંયા ભુજ સ્ટેશને અમારું ભવ્ય સ્વાગત થયું મહાજનની નેજા હેઠળ અને ભુજથી અમે બોતેર જિનાલય નોકારસી કરી અને દેઢિયા મુકામે આવ્યા. દેઢિયા મુકામે આવતાની સાથે અને ભવ્યાથી ભવ્ય એમનું સ્વાગત દેઢિયા મહાજનનું થયું અને ત્યારે લગભગ હાજરી અમારી 370 જણની થઈ ગઈ હતી અને 370 જણ મુંબઈથી કચ્છ મધ્યે આ ધ્વજારોહણ પ્રસંગે પધાર્યા. ધ્વજારોહણ એટલે કે અમારા માતુશ્રી કલ્યાણબેન વલ્લભજી ચાપસી પાછળ, એટલે કે અમારો કલ્યાણ પરિવાર, એમના પુત્ર શ્રી પોપટભાઈ, એટલે કે અમારા માતુશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાછળ, અમે 3 ભાઈઓ દ્વારા અને એના પરિવાર દ્વારા આ ધ્વજારોહણનો પ્રસંગ થયો. ધ્વજારોહણના પ્રથમ દિવસે અમે તો આવ્યા, પણ લગભગ અમે સવારના વહેલા આવી ગયા હતા, એટલે 12:39 એનો આખો જિનાલયનો શુદ્ધિકરણ રીતે 18 અભિષેક થયા. બીજા દિવસનો પ્રસંગ એક મહાસિદ્ધ ચક્ર પૂજનનો પ્રસંગ મળ્યો અમને. સિદ્ધ ચક્રનો પ્રસંગ એટલે કે મહામૂલ્ય યંત્ર ઉપર આ એક પ્રસંગ છે અને એ પ્રસંગ એટલે આજની તારીખની અંદર સિદ્ધતાનો પ્રસંગ એટલે વધુમાં વધુ લોકો સિદ્ધ ચક્ર પૂજન તરીકે એ વધુમાં વધુ ભણાવતા હોય અને એ સિદ્ધ ચક્ર પૂજનની અંદર ગામની અંદર એક અનોખી લાગણી મળી અને એ પૂજનની સાથે સાથે સાંજના લગભગ 5-1 વાગે અહીંયાના ધારાસભ્ય શ્રી
Virendrasinhji Jadeja અહીંયા પધાર્યા અને એમને પણ આ અમારો ધર્મનો અને ધજારોહણનો આ મહાપૂજન નિહાળ્યો અને નિહાળી અને ગામની અંદર અધર પ્રવૃત્તિની અંદર એ સહભાગી બની ગયા. અને એની સાથે સાથે એટલે બીજો દિવસ અમારો પૂરો થતા રાતના ભક્તિભાવના કરી અને ત્રીજા દિવસે ધ્વજારોહણનો કાર્યક્રમ લગભગ 8, 8:30 વાગે ચાલુ થઈ ગયો. અને એ 8, 8:30 વાગથી એક ગામનો અનેરો ઉમંગ, પરિવારનો અનેરો ઉમંગ, એક મહાજનશ્રીનો અનેરો ઉમંગ. ફક્ત એક જ વસ્તુ હતી કે ગામના દેઢિયા ગામ અમારું છે, એમના જે પૂર્વજનો છે અને એ પૂર્વજનો થકી જ અમે છીએ અને એ પૂર્વજોને યાદ કરતા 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 આ ધ્વજારોહણ થયું. અને એ ધ્વજારોહણ પ્રસંગે એ ખીરના ખોબા એકબીજાને આપતા આપતા આ ઉમંગ અને અનેરો ઉમંગ થઈ ગયો. એ બદલ સર્વે સંતો દેઢિયા શ્રી કચ્છ દેઢિયા ગામવાસીઓ, સંપૂર્ણ ગ્રામ પંચાયત અને ગામવાસીઓ, દેઢિયા મહાજનનો બધાનો એકબીજાનો આભાર માની અને આ કાર્યક્રમ પરિપૂર્ણ થયો.
મહાશિવરાત્રિ નિમિત્તે સર્વે શિવ ભક્તોને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક રણછોડભાઈ આહિર યાદવરાજ, ઉપપ્રમુખ, ભાજપ યુવા મોરચો, Bhuj Kutch.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીની અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.